ઝઘડિયા કોંગ્રેસ સમિતિ દ્વારા રાજપારડી ચાર રસ્તા ખાતે બિસ્માર માર્ગને લઈને ભાજપ વિરોધી બેનર લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકામાં પ્રથમ વરસાદમાં જ તમામ મુખ્ય માર્ગો બિસ્માર બન્યા હતા. આમલાઝરનો માર્ગ, અંકલેશ્વરથી સરદાર પ્રતિમાને જોડતો મુખ્ય માર્ગ અને રાજપારડીથી નેત્રંગનો માર્ગ અત્યંત ખરાબ થઈ જતા વાહન ચાલકોની કમર તોડી રહ્યો છે. આ માર્ગોની ઉપર મોટા તેમજ જીવલેણ ખાડાઓ પડતા જ વાહન ચાલકોને અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે. તંત્ર દ્વારા ખાડો પૂરી વાહન ચાલકોની મુશ્કેલી ઓછી કરે તે ઈચ્છનીય છે. ઝઘડિયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ ધનરાજ વસાવા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તાલુકા વાસીઓને સારા રોડ રસ્તાઓ અત્યાર સુધી મળ્યા નથી અને વધુમાં જણાવ્યું હતું કે જો આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી હતી.
આજરોજ અમે ભાજપ વિરોધમાં રોડ રસ્તા અને જે બી પ્રાથમિક સુવિધા છે એના માટે વિરોધ નોંધાવવા માટે રાજપારડી ચોકડી પર બેનર લગાવીને વિરોધ નોંધાવ્યો છે. તમે જોઈ શકો છો કે છેલ્લા કેટલા વર્ષોથી ઝઘડિયા રાજપારડી ભરૂચનો રસ્તો જે છે એ મુખ્ય માર્ગ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીનો નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ ગણવામાં આવે તેમાં, બરાબર. આજ સુધી એ રસ્તો જ્યારથી બનેલો છે ત્યારે કોઈ ચોમાસું એવું નથી ગયું કે કોઈ આ રસ્તો સારો રહ્યો હોય, બરાબર છે. બધા કરતાં વધારે રેવન્યુ આપતું તાલુકો ઝઘડિયા છે. બધા કરતાં વધારે ગાડીઓ ઝઘડિયા તાલુકામાં ચાલે છે ને બધા કરતાં વધારે ખાણો કે જીએમડીસી કે જીઆઈડીસી છે તે મુખ્ય છે, તે ઝઘડિયા મેઇન છે હમણાં ભરૂચ જિલ્લામાં. તો છતાં બી ઝઘડિયાની તાલુકાની કે આજુબાજુના એરિયાની પબ્લિકને કોઈ પણ જાતનો આનો નફો નથી મળતો.
આજ રોજ અહીં રાજપારડી ચાર રસ્તા ઉપર અમે કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ એકત્રિત થઈને અહીં અમારો બેનર, ભાજપ વિરોધી અમે બેનર લગાવીને વિરોધ નોંધાવ્યો છે. તમે જોઈ શકો છો કે દર ચોમાસામાં છેલ્લા અઠ્યાવીસ વર્ષથી gujarat રાજ્યમાં ભાજપની સરકાર છે. અહીં આજે મનસુખભાઈ સાતમી ટર્મ તરીકે સાંસદ સભ્ય ચૂંટાયા છે. અહીં એમએલએ પણ આપણે બીજેપીના છે. તમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં પણ તમે જોઈ શકો છો કે ભાજપનું શાસન છે અને આ એક હથ્થું શાસન હોવા છતાં અહીં તમે જોઈ શકો છો આટલા વર્ષોમાં આ જે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જોડતો ધોરીમાર્ગ છે, અહીં તમે આમલઝર પડવાડિયાનો માર્ગ છે, રાજપારડી નેત્રંગનો માર્ગ છે. અહીંની પ્રજા છેલ્લા કેટલા વખતથી આ લોકોની સામે આંદોલનો કર્યા છે, ચક્કાજામ કરેલા છે, પણ આ જાડી ચામડીના અને આંધળા બહેરા હોય તેવી અહીંની શાસન કોઈ રીતના આ પ્રજાને ત્રાહિમામ પોકારવામાંથી અટકાવી નથી રહી.